નમસ્કાર. આજે આપની સાથે હાજર છે કુંદનભાઈ પટેલ ઉર્ફ કેટી પટેલ. નમસ્કાર કુંદનભાઈ.
નમસ્કાર.
કુંદનભાઈ આપના જિલ્લાના એક સારા પ્રગતિશીલ ખેડૂત છે. બાગાયતનું વાવેતર ખાસા સમયથી કરી રહ્યા છે અને એમના ખેતરે મેં જાતે પણ મુલાકાત લીધેલી, બહુ સારું એ ડેવલપ કર્યું છે. એટલે કુંદનભાઈ, પહેલા હું રિક્વેસ્ટ કરીશ કે તમારા વિશે થોડુંક જણાવો કે કેવી રીતે તમે પહેલા શું કરતા હતા, પછી કેવી રીતે આના ઉપર આવ્યા?
અમારી જમીનમાં પહેલા તો પરંપરાગત ખેતી થતી હતી, દાદા વખતથી, ફાધર વખતથી.
હમ.
પણ જ્યારે અમારે ભાગ ખેતી કરવાની આવી ત્યારે અમે થોડુંક એની અંદર બદલાવ લાયા અને બદલાવ છેલ્લા 40 વર્ષથી અમે બદલાવ લાયા છે.
હમ.
શરૂઆતમાં અમે દાડમની ખેતી કરી.
હમ.
એટલે દાડમની ખેતી લગભગ 30-35 વર્ષ સુધી દાડમની ખેતી અપનાવી.
હમ.
દરેક વેરાયટીની દાડમ અમે લગાવી જોઈ, પણ થોડોક કુદરતનો સપોર્ટ નહીં હોવાના કારણે દાડમમાં થોડાક પ્રોબ્લેમ આવવા મળે. એટલે પછી અમે નવી ખેતીની શોધમાં હતા અને નવી ખેતીની શોધમાં અમને એક ડ્રેગન ફ્રૂટ, કે ડ્રેગન ફ્રૂટની ખેતી અમને નવી ખેતીમાં મળી.
એ ક્યારે વળ્યા ડ્રેગન ફ્રૂટ ઉપર?
ડ્રેગન ફ્રૂટ અમે લગભગ 2016થી ડ્રેગન ફ્રૂટની ખેતી કરી.
9 વર્ષ થઈ ગયા.
10 વર્ષની આજુબાજુ ડ્રેગન ફ્રૂટની ખેતી ચાલુ કરી. શરૂઆતમાં અમે થોડાક પોલ ઊભા કર્યા હતા.
હમ.
અત્યારે અમારી જોડે 10,000 પોલ છે, 40,000 પ્લાન્ટ ડ્રેગન ફ્રૂટના છે.
હમ. 40,000 પ્લાન્ટ છે. કેટલી જગ્યા છે તમારી?
આમ તો 70 એકર જગ્યા છે.
હા.
અમે સંયુક્ત ફેમિલીમાં રહીએ છીએ, 4 ભાઈઓના ફેમિલીમાં.
હા.
આ બધું ડેવલપમેન્ટ જે છે મારાથી મોટા બ્રધર છે શ્રીકાંતભાઈ પટેલ, એમણે કરેલું. હું તો એસબીઆઈમાં જોબ કરતો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં. 2019માં રિટાયર થયો, પણ ખેતી સાથે સંલગ્ન હતો હું.
હમ. સંલગ્ન.
એટલે 2019થી શ્રીકાંતભાઈ જોડે આવી અને ખેતી અપનાવી. ખેતીમાં ડ્રેગન ફ્રૂટ સિવાય બીજા બધા ક્રોપો પણ અમે લગાવેલા છે.
હમ.
આમળાની ખેતી છે, જામફળ છે, સીતાફળ છે, ઇવન એપલની વેરાયટી પણ અમે લગાવી ચૂક્યા છે. એ ઉપરાંત સરગવો, પેશન ફ્રૂટ, પરસીમન ફ્રૂટની ખેતી કરવા જઈ રહ્યા હતા પણ પરસીમનમાં ફેલ ગયા છે.
હમ. હમ.
લીચી પણ લગાવી જોઈ, પણ લીચીમાં પણ એટલું બધું વેધર અને એ પ્રોબ્લેમ આવે છે.
હમ. તો શું ગવર્મેન્ટમાંથી શું બેનિફિટ્સ મળ્યા તમને?
ગવર્મેન્ટના બેનિફિટની તો પૂછવાની વાત જ નથી, કારણ કે જે બાગાયત ઓફિસ જે છે, બાગાયત તરફથી તો જે જે લાભો ખેડૂતોને મળવાપાત્ર છે એ લોકો અમારા ફાર્મ પર આવી અને અમને ગાઈડ કરી અને જે જે જરૂરિયાતો છે એમના દાયરામાં જે જે આવતું હોય એ બધી જ સબસિડી અને જે માર્ગદર્શન છે એ અમને ખરેખર પૂરું પાડ્યું છે અને સબસિડી દરેક ક્રોપમાં સબસિડી છે.
હમ.
બાગાયતના કોઈ બી ક્રોપ એવો નથી કે જેની અંદર ગવર્મેન્ટે સબસિડી ડિક્લેર ના કરી હોય.
એ ડ્રેગન ફ્રૂટ અને બધા પાકો પર ગવર્મેન્ટનો નેશનલ હોર્ટિકલ્ચર મિશન ચાલે છે અને એમાં આપણી રાજ્ય સરકાર પણ એડ ઓન કરીને એમનો પોતાનો હોર્ટિકલ્ચરનો મિશન ચલાવે છે. એટલે એમાં દરેક વર્ષ સરકારની આશા રહે છે કે વધુમાં વધુ ખેડૂતો બાગાયતના પાક ઉપર વળે અને એના માટે લગભગ લગભગ ઓલમોસ્ટ ફ્રી ઓફ કોસ્ટ જેવું બિયારણ પૂરું પાડે છે.
ડ્રેગન ફ્રૂટનું
એના સિવાય બીજું શું શું બેનિફિટ તરીકે પૂરું પાડ્યું છે જે તમારું ફાર્મ છે એના બાબતમાં? હા.
ગવર્મેન્ટે એક તો ડ્રેગન ફ્રૂટમાં બધી સહાય ડ્રેગન ફ્રૂટ માટે આપે છે. પોલ છે, રિંગ છે, ખાતર છે, એના પ્લાન્ટ છે, બધા માટે સબસિડી આપે છે.
અચ્છા, પોલ છે, રિંગ, ખાતર બધા માટે.
અને અમે તો એ સબસિડી આપે છે એટલે અમે બીજા ખેડૂતને પણ સલાહ આપીએ છીએ કે ભાઈ, ગવર્મેન્ટ આટલું કરી રહી છે તો તમે પણ આ ક્રોપ વાવો.
હમ
ડ્રેગન ફ્રૂટનો ક્રોપ એવો છે કે જે ચોમાસા દરમિયાન ખેડૂતને કેશ પૈસા આપે.
હમ
કોઈ બી બાગાયતનો ક્રોપ એવો નથી કે જે ખેડૂતને ચોમાસાની સિઝનમાં કેશ પૈસા આપી શકે.
ચોમાસામાં કે
ડ્રેગન ફ્રૂટ જ એક એવું છે ફ્રૂટ કે જે ચોમાસાની સિઝનમાં આવે છે અને કેશ પૈસા તમે માર્કેટમાં જઈને વેચો એટલે એના પૈસા તમને કેશ મળી જાય છે.
ડ્રેગન ફ્રૂટની સપ્લાય ચેન ને પ્રમોટ કરવા માટે, એને સ્ટ્રેન્થન કરવા માટે અને ઇન જનરલ ડ્રેગન ફ્રૂટની માર્કેટિંગ માટે ગવર્મેન્ટે ખાસા પ્રયત્નો કર્યા છે. એટલે અત્યારે આપના ત્યાં બહુ સારી ગુણવત્તાનું ડ્રેગન ફ્રૂટ થાય છે અને એક્સપોર્ટ પણ થાય છે.
ડ્રેગન ફ્રૂટ એક સરસ ફ્રૂટ છે કે જે આની અંદર વિટામિન્સ, મિનરલ્સ ને બધું, ડોક્ટરો હવે તો ડ્રેગન ફ્રૂટને ખાવા માટે રેકમેન્ડ કરે છે.
ડોક્ટર રેકમેન્ડ કરે છે. જો કે 10એક વર્ષ ખુદ પહેલાની વાત કરીએ તો કોઈને લગભગ ખબર જ નહોતી કે એ શું છે ડ્રેગન ફ્રૂટ.
હા,
તો હવે તમને બીજા કોઈ એવા સૂચન લાગે છે કે ફેરફાર લાગે છે કે આ વસ્તુ હજી ગવર્મેન્ટ કરે તો તમારા જેવા બીજા ખેડૂતોને ફાયદો થશે?
ગવર્મેન્ટે થોડુંક આમાં એક કરવાની જરૂર છે કે ભાઈ, બીજા નવા નવા ખેડૂતોને થોડાક ગાઈડન્સ આપી અને બાગાયત તરફ વળવાની જરૂર છે.
એટલે ગાઈડન્સમાં હજી થોડો અવકાશ ખરો.
હા, થોડોક ગાઈડન્સ આપી અને એમને તૈયાર કરો, કારણ કે અત્યારે અહીંના ખેડૂતો જે છે પરંપરાગત ખેતીમાંથી બહાર નથી આવી રહ્યા. એટલે પરંપરાગત ખેતી છોડી અને જો એ બાગાયત ખેતી તરફ વળશે તો ચોક્કસ એમને ફાયદો થશે, થશે ને થશે જ.
થશે. એટલે કુંદનભાઈ, આપે મારી દૃષ્ટિએ બધા રિટાયર્ડ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ માટે એક પ્રેરણાના સ્ત્રોત છો. તમે કદાચ નહીં જાણતા હશો, પણ મારી જ્યારે પણ કોઈની સાથે ચર્ચા થાય છે, પોસ્ટ રિટાયરમેન્ટની વાત થાય છે, તો એમને તમારો એક્ઝામ્પલ આપું છું. એ હકીકત છે કે ભાઈ રિટાયરમેન્ટ પછી
Thank you sir.
એવું બનશે સંજોગ વગેરે તો કદાચ ખેતી કરશું અને બાગાયતની ખેતી કરશું, એટલે જીવન પણ સારું રહેશે, પ્રાકૃતિની સાથે રહેવાની તક મળશે.
ચોક્કસ.
અને આપના બધા રિટાયર્ડ કર્મચારીઓ જે ગવર્મેન્ટને અંદરથી જાણે છે, એ તો ખબર છે એમને કે ભાઈ કેવી રીતે ગવર્મેન્ટ બેનિફિટ આપે છે, તો એ લોકો પણ પોસ્ટ રિટાયરમેન્ટ પોતાનું જીવન ખેતર ઉપર વિતાવે તો ચોક્કસ સારું રહેશે.
હા તે શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક.
અને કુંદનભાઈ, આપની સાથે વાત કરીને ખૂબ મજા આવી. Thank you so much.
Thank you sir.